વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26મી મેના દિવસે dahod જિલ્લાની મુલાકાત લેનાર છે અને લઈને જોરદાર તૈયારી હાથ ધરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યા બાદ પ્રથમ વખત પીએમ નરેન્દ્ર મોદી dahod જિલ્લામાં પહોંચી રહ્યા છે. આવી સ્થિતિમાં મોટી સંખ્યામાં લોકોને પીએમના સ્વાગતમાં હાજરી આપવા સાંસદ જસવંતસિંહ દ્વારા અપીલ કરવામાં આવી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 9000 હોર્સ પાવરના રેલવેના એન્જિનનું લોકાર્પણ કરવા dahod મુકામે આવનાર છે. આ પ્રસંગે એક જાહેર સભાનું આયોજન પણ dahod જિલ્લાના ડોકી મુકામે કરવામાં આવ્યું છે. મંગળવારે 12 વાગે એપીએમસીના હોલમાં ભાજપના આગેવાનોની એક મિટિંગ સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. આજની મિટિંગને સંબોધતા ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સાંભળવા 25,000થી ઉપરાંત લોકો ઝાલોદ તાલુકામાંથી જનાર છે. તેઓ માટે 325 ઉપરાંત એસટી બસની સુવિધા તેમજ પ્રાઇવેટ વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે.